DNTV, a leading local news channel of Vadodara.
Shriji વિસર્જનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે આજ રોજ પાંચમા દિવસના શ્રીજીનું વિસર્જન કરવામાં આવનાર છે, ત્યારે ભાયલી વિસ્તારમાં નવીન બનેલ કૃત્રિમ તળાવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે આજે પાંચમા દિવસના શ્રીજીના વિસર્જનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. શ્રીજી ઉત્સવના પાંચમા દિવસે નગરજનો દ્વારા શ્રીજીનું વિસર્જન કરવામાં આવનાર હોય ત્યારે શ્રીજીના વિસર્જન માટે શહેરના વિસ્તારીકરણ એરિયાના રહીશોને શ્રીજીનું વિસર્જન કરવા માટે દૂર સુધી આવવું ન પડે તે માટે આ વખતે ભાયલી ખાતે વધુ એક નવું કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, જેનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ શહેર પ્રમુખ વિજય શાહ, સ્થાનિક કોર્પોરેટર સહિત કાર્યકરો નારાયણ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવમાં પાંચ નદીના જળ છોડવાની સાથે જ કૃત્રિમ તળાવને ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કૃત્રિમ તળાવ TP 2, Naira petrol pump, Priya cinema road, નવી પાણીની ટાંકી પાસે ભાયલી ખાતે બનાવવામાં આવ્યું છે.
Okay. એ તેજાભાઈ.